આજથી થોડાક દિવસ પહેલા Arvalli જિલ્લાના Modasa તાલુકાના તત્વ આર્કેડ બેઝમેન્ટમાંથી એક કોલેજમાં અભ્યાસ કરતા યુવાનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. આ મૃતદેહ મળી આવતા મૃતક પરિવાર ઉપર આભ તૂટી પડ્યું હતું. આ ઘટનાને લઈને જ્યારે પેનલ પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું ત્યારે હવે એફએસએલ રિપોર્ટ સામે આવ્યો છે, તેમાં સનસનીખેજ ખુલાસાઓ થયા છે, જેમાં આ યુવાનની હત્યા કરવામાં આવી હોવાની વાત સામે આવતા પરિવારે અજાણ્યા શખ્સો વિરુદ્ધ Modasa પોલીસ સ્ટેશનમાં હત્યા અંગેનો ગુનો નોંધાવ્યો છે. તો સમગ્ર મામલો છે ને આને લઈને શું કહી રહ્યા છે પોલીસ ઉચ્ચ અધિકારી, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Arvalli જિલ્લાના Modasa તાલુકાના તત્વ આર્કેડ બેઝમેન્ટમાંથી આજથી અઠ્યાવીસ દિવસ અગાઉ પ્રીત ચૌધરી નામનો યુવાન, જે કોલીખડ ગામનો રહેવાસી છે અને Modasa ની ખાનગી એન્જિનિયરિંગ કોલેજમાં તે અભ્યાસ કરતો હતો, તેનો આર્કેડ બેઝમેન્ટમાંથી જે શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવતા પરિવારજનો તાત્કાલિક Modasa દોડી આવ્યા હતા. આ ઘટનામાં જ્યારે પોલીસે અકસ્માત મોત અંગેનો ગુનો નોંધ્યો હતો અને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી હતી. જોકે પરિવારને આ મોતમાં શંકા જતા આ મામલે પેનલ પોસ્ટમોર્ટમ કરાવવામાં આવ્યો હતો. પેનલ પોસ્ટમોર્ટમ કર્યા બાદ હવે અઠ્યાવીસ દિવસ પછી પ્રીત ચૌધરીનો એફએસએલ રિપોર્ટ સામે આવ્યો છે ને જે એફએસએલ રિપોર્ટમાં સનસનીખેજ ખુલાસા થયા છે, જેમાં વાત કરવામાં આવે તો પ્રીત ચૌધરીને માર મારવામાં આવ્યો હોય, તેના શરીર ઉપર ઈજાના નિશાન છે, તેના કારણે તેની હત્યા થઈ હોય તે પ્રકારની વાત સામે આવી છે. અને આ ઘટના બન્યા બાદ આ જ્યારે સમાચાર પ્રીત ચૌધરીના પરિવારે સાંભળ્યા તો તેમના પગ નીચેથી જમીન ખસી ગઈ. આ ઘટનાને લઈને હાલ પ્રીત ચૌધરીના પરિવાર દ્વારા Modasa પોલીસ સ્ટેશન ખાતે અજાણ્યા શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે, જ્યાં Modasa પોલીસે હત્યા અંગેનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે Arvalli જિલ્લાના એસપી સંજય કુમાર દ્વારા આ મામલે શું માહિતી આપવામાં આવી રહી છે તે સાંભળી લો.
ગત ચાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ તત્વ કોમ્પ્લેક્સ પાછળના ભાગે Modasa મુકામે પ્રીત ગિરીશભાઈ ચૌધરી મૃત મૃતક મૃત હાલતમાં આપણને એનો મૃતદેહ મળેલો અને જે આધારે આપણે એડી દાખલ કરેલી, એની તપાસ કરેલી, એફએસએલમાં રિપોર્ટ પણ મંગાવેલા, એનું પેનલથી પીએમ કરાવેલું અને એના રિપોર્ટ આવ્યા બાદ એમના વાલી વારસ જે છે, એમના મધર, એમના આગ્રહથી ગત એકત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ ખૂન એટલે કે એકસો નવી જે કલમ છે એકસો ત્રણ એક બીએનએસ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને એની તપાસ ચાલુમાં છે.
આ હતા Arvalli જિલ્લાના એસપી સંજય કુમાર. તેમના દ્વારા હાલ આ મામલાને લઈને અલગ અલગ ટીમો બનાવીને પોલીસ દ્વારા જે કોઈ પણ આરોપીઓ છે તેમને પકડવા માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. હાલ પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ જે એફએસએલનો રિપોર્ટ સામે આવ્યો છે તે રિપોર્ટમાં જે ઈજાના નિશાનો મળી આવ્યા છે તે અંતર્ગત પોલીસે હત્યા અંગેનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી કરી હોવાની વાત છે તે એસપી સંજય કુમાર દ્વારા આપવામાં આવી છે. થોડાક સમય અગાઉની વાત છે, આવી જ રીતે ઘટના બનાસકાંઠા જિલ્લાના માહી ગામમાં બની હતી કે જ્યાં એક યુવકના અકસ્માતથી મોત થયા હોવાની એક મનગઢંત સ્ટોરી ઘડવામાં આવી હતી. જોકે તેની જ્યારે તપાસ કરવામાં આવી, તેને જ્યારે પેનલ પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું, ત્યારબાદ આ સમગ્ર ઘટના ઉપરથી પડદો ઉચકાયો ને તે યુવકની હત્યા કરવામાં આવી હોવાની વાત સામે આવી હતી. હવે કેટલાક કિસ્સાઓમાં આવી રીતે શંકાસ્પદ હાલતમાં યુવાનો કે જે કોઈ પણ વ્યક્તિ હોય તેમના મૃતદેહ મળી આવે છે અને જ્યારે તેમની ઊંડાણપૂર્વક તપાસ થાય છે ત્યારે સનસનીખેજ ખુલાસાઓ સામે આવતા હોય છે અને આ જ પ્રકારની ઘટના છે તે Arvalli જિલ્લાના Modasa તાલુકામાંથી સામે આવી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.